નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews અને Playground the sports શોની વિશેષ આવૃત્તિ યુવા IPL 2024માં હું મયુરી આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આઈપીએલમાં આજે સનરાઇઝર્સ હૈદરાબાદ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મેચ રમાવાની છે. દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં આ મેચ રમાવાની છે, એટલે દિલ્હી માટે આ સિઝનમાં તેની પ્રથમ મેચ હોમ ગ્રાઉન્ડ પર રમાશે. કેવી રહેશે આ મેચ, કેવી છે પ્લેયર્સની તૈયારી, તમામ બાબતો વિશે આજે ચર્ચા કરવા આપણે જઈ રહ્યા છીએ. ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, આપણે ચર્ચા શરૂ કરીએ એ પહેલા જોઈ લઈએ મેચ અંગેનો એક વિશેષ અહેવાલ. આજે દિલ્હીમાં રમાશે એક ધમાલ મેચ. હૈદરાબાદ અને દિલ્હી આજે ટકરાશે. IPL 2024માં સર્વાધિક રન બનાવવાનો રેકોર્ડ ધરાવનાર હૈદરાબાદની ટીમ સામે દિલ્હીની ટક્કર નવા સમીકરણો રચી શકે છે. ડેવિડ વોર્નર આજે દિલ્હીની ટીમમાં રમશે તે સારી બાબત છે, એટલે પૃથ્વી શો અને ડેવિડ વોર્નર આ બંને ખેલાડીઓ ઓપન કરશે અને મોટો સ્કોર આપવાની કોશિશ કરશે. ફ્રેઝર મેકગર્ક પર ફરી એકવાર સારી ઇનિંગ રમવાનું દબાણ હશે. પંત, સ્ટબ્સ, પોરેલ, સુમિત કુમાર અન્ય બેટર્સ છે જેના રન્સની દિલ્હીને જરૂર છે. હૈદરાબાદમાં તો એકથી એક તોફાની બેટર્સ ભર્યા છે, એટલે જો પહેલા બેટિંગ આવી તો રનની ધમાલ જોવા મળી શકે છે. આ ટીમે 287 અને 277 જેવા સ્કોર્સ આ વર્ષે બનાવી આઈપીએલને નવી ઊંચાઈઓ સુધી લઈ ગયા છે. હેડ, અભિષેક, માર્કરમ, ક્લાસેન, સમદ, રેડ્ડી જેવા ખતરનાક બેટર્સ આ ટીમમાં છે. બંને ટીમોની બોલિંગ જોઈએ તો શાનદાર છે. દિલ્હી પાસે મુકેશ કુમાર, ખલીલ, અક્ષર અને કુલદીપ યાદવ ઉપરાંત ઈશાંત શર્મા જેવા બોલર્સ છે, જ્યારે હૈદરાબાદ પાસે કેપ્ટન કમિન્સ ડાબા હાથના બેટર્સ માટે ખતરનાક સાબિત થયો છે. તેની સાથે ભુવનેશ્વર, ઉનડકટ, નટરાજન અને માર્કંડે જેવા બોલર્સ પણ છે. આજની મેચ જોરદાર રહેવાની શક્યતા છે, કારણ કે દિલ્હીએ ગુજરાતને ગુજરાતની જ જમીન પર સસ્તામાં આઉટ કરીને ધમાલ કરી દીધી હતી. તો ચર્ચાની શરૂઆત કરીએ. અશોકભાઈ, પહેલો સવાલ, હૈદરાબાદ અને દિલ્હી વચ્ચેની મેચ જ્યારે દિલ્હીમાં રમાવા જઈ રહી છે, આપની દ્રષ્ટિએ આ મેચ કેટલી રોમાંચક રહેશે?
વેલ, આઈપીએલની જ્યારથી શરૂઆત થઈ 2024ની, ત્યારથી આપણે ઘણીવાર એવા પ્રિડિક્શન કરતા હોય છે કે આ ટીમ આવી રીતના રમશે, આ ટીમ ઘર આંગણે જીતશે, આ ટીમ ઘર આંગણે હારશે.
ઘણા વિપરીત પરિણામો પણ આવ્યા છે. છેલ્લી મેચ ગુજરાત હાર્યું છે ગુજરાતમાં, એટલે અહીંયા એના જ મેદાન ઉપર એ આપણી સામે છે. તો દિલ્હીમાં મેચ છે ને દિલ્હીની ટીમ છે, તેમનું હોમ ગ્રાઉન્ડ છે, એટલે ટીમ જીતી જ જાય એવું માનવાનું કોઈ કારણ નથી, પહેલી વાત. બીજી વસ્તુ કે હૈદરાબાદની બહુ મજબૂત ટીમ ગણાઈ રહી છે, કારણ કે બહુ બધા રન્સ એમણે માર્યા છે, એટલે એ ટીમને કોઈ દિવસ હરાવી ના શકાય એવું માનવાને પણ કોઈ કારણ નથી. બંને ટીમો પોતપોતાની રીતે તૈયારીઓ સાથે જ મેદાન ઉપર ઉતરે છે અને જે રીતે બેટર્સ બહુ સારા છે હૈદરાબાદના, તો એ પ્રમાણે બોલર્સ પણ ખૂબ સારા છે દિલ્હીના. એટલે હા, એ વસ્તુ ચોક્કસ છે કે એક કન્સિસ્ટન્સી દરેકે દરેક મેચનું એક અગત્યનું અંગ છે કે ભાઈ, if a batsman is consistent, if is scoring in all the matches, તો એ ટીમનું પલડું ભારે હોય છે. એટલે અહીંયા આગળ જોવા જઈએ તો હૈદરાબાદના જે બેટર્સ છે, they are consistent, they are scoring in each and every match. જ્યારે દિલ્હીની પરિસ્થિતિ થોડી અલગ છે, એટલા માટે પાછળ પણ છે. Delhi doesn't go by એ જ પેટર્નમાં નથી જતું, ક્યારેક કોઈક રમે છે, ક્યારેક બીજો ખેલાડી રમે છે. તો એક જ ખેલાડીનું કન્સિસ્ટન્ટ પ્રદર્શન પાંચ મેચ કે ચાર મેચમાં જોવા મળતું નથી, જે હૈદરાબાદની મેચમાં જોવા મળ્યું છે. બીજું એવું પણ જોવા મળ્યું છે કે ઓન that day કોણ ચાલી જાય છે એનું બહુ મહત્ત્વ હોય છે કે ભાઈ, આજના દિવસે કોણ રમી જશે, nobody knows. એટલે આ એક બહુ મહત્ત્વની ઘટના છે કે ભાઈ, તમારી પાસે વિસ્ફોટક બેટર્સ છે, બની શકે કે વિસ્ફોટક બેટર્સ ના ચાલે. ગઈકાલની મેચ એનો દાખલો છે. ચેન્નઈ સુપર કિંગ્સના ગઈકાલે જેટલા પણ ટોપ ક્લાસ બેટર્સ છે, એટલે કે યુવા બેટર્સ છે, ઇન્ક્લુડિંગ કેપ્ટન રચિનની વાત કરો, ગાયકવાડની વાત કરો, દુબેની વાત કરો, સો nobody played yesterday અને ખાલી સિનિયર ખેલાડીઓ રમ્યા. એટલે ઘણીવાર બને કે તમે સ્ટાર માનીને ચાલતા હોય એ ખેલાડીઓ on that particular day that doesn't click. અનિશ્ચિતતા જેનું બીજું નામ છે, that is called IPL, that is called cricket. એટલે અહીંયા આજની મેચ મારી દ્રષ્ટિએ તો રોમાંચક બનવાના બધા જ એંધાણ છે, કારણ કે હૈદરાબાદની ટીમને એક સામનો કરવો અથવા તો પ્રતિકાર એનો કરવો, એના માટે દિલ્હીની ટીમ સક્ષમ તો છે. એણે આ ટીમ સામે 200 પ્લસનો સ્કોર કરેલો છે. બંને એકબીજાની સામે એટલો સ્કોર કર્યો છે ભૂતકાળમાં. મેચો જે રમાઈ છે અત્યાર સુધી, એમાં પણ લગભગ બંને ટીમો they are faring well. બહુ મોટો કંઈ આમાં એ નથી કે ચલો ભાઈ, 23માંથી 11 દિલ્હી પાસે છે અને 12 હૈદરાબાદ પાસે છે, એટલે એક જ મેચનો ફેર છે. 2024માં Hyderabad is different, they are coming with a attacking cricket અને આ જે પર્ટિક્યુલર ફેઝ છે એ ખતરનાક ફેઝ છે અને 2024માં અત્યારે હૈદરાબાદની ટીમ વધારે મજબૂત માનવામાં આવે છે, ત્યારે કપરા ચઢાણ તો છે જ દિલ્હી માટે, પણ એટ the same time આ ટીમને હરાવી ના શકાય એવું નથી, કારણ કે પાસ્ટમાં this team has been beaten by Delhi many a times. એટલે ટૂંકમાં આજની મેચ બંને બંને ટીમોમાં ખેલાડીઓ બહુ સરસ છે. મેચ રોમાંચક બનવાના મારી રીતે તો બધા જ, હા, ટોસ કોણ જીતે છે અને કોણ બેટિંગ કરે છે એ સમીકરણો અલગ રહેશે, પણ મેચ રોમાંચક થવાની પૂરેપૂરી શક્યતાઓ મારી દ્રષ્ટિએ તો લાગી રહી છે.
અને છેલ્લી મેચની આપણે જ્યારે વાત કરીએ, દિલ્હીએ છેલ્લી મેચમાં ગુજરાતને ઘર આંગણે જ હરાવ્યું હતું અને સૌથી ઓછા સ્કોરમાં ઓલ આઉટ કરી દીધું હતું, તો કેટલો આત્મવિશ્વાસ વધશે જો આ વખતે જીતે છે તો?
See, when you are facing a strong team, when you are going for a bigger deal અથવા તો બહુ મોટા કામ માટે આપણે જતા હોઈએ ત્યારે છેલ્લે આપણે સફળતા શેમાં મેળવી છે નોર્મલી યાદ રાખતા હોઈએ છીએ. તો અહીંયા આગળ ગુજરાતની ટીમને, Gujarat is not an ordinary team. Gujarat ટાઇટન્સની team એ 2022ની ચેમ્પિયન, 2023ની રનર્સઅપ ટીમ છે. બહુ જ જોરદાર ટીમ છે અને એ ટીમને તમે એના જ મેદાન ઉપર શરમજનક રીતે 89 રનમાં આઉટ કરીને મેચ જીતો છો, so that boost up everything. કારણ એમાં એવું છે કે તમારા બોલર્સ બહુ જબરજસ્ત પ્રદર્શન કર્યું અને ગુજરાત ટાઇટન્સ ની ટીમને ઓછામાં આઉટ કરી. તમારા બેટર્સ સારું રમ્યા, કારણ કે સ્કોર લો હતો એટલે તમે જીતી પણ ગયા. It always gives you good indication, but it doesn't mean કે આ મેચમાં પણ એવું જ થશે. એટલે સ્થિતિઓ અલગ છે. ભલે પેલી ચેમ્પિયન ટીમ છે, આ ચેમ્પિયન બની નથી. એક જ વાર ચેમ્પિયન બની છે વર્ષો પહેલાં, ત્યાર પછી it has never had that opportunity. તો હૈદરાબાદની ટીમને એવું માનવાને કારણ નથી કે ભાઈ એ નબળી ટીમ છે. પણ હા, દિલ્હી પાસે ચોક્કસપણે કારણ છે, એણે મુંબઈને હરાવ્યું છે એટલે એને ખબર છે કે ભાઈ, અમે પાંચ વાર ચેમ્પિયન ટીમને પણ હરાવી શકીએ છીએ. અમે આ ટીમને, ગુજરાતની ટીમને બે વાર ચેમ્પિયન, એકવાર ચેમ્પિયન છે, એને પણ અમે હરાવી છે. So they have got a good track record of beating the stronger teams. અને એટલા માટે આજે એમ લાગે છે કે ભાઈ, તમારી પાસે નો તમારા બેટર્સ, તમારા બોલર્સ અને એ જે રીતે અહીંયાથી રમીને ગયા છે, they are in good form, good touch. એટલે I feel કે એ કોન્ફિડન્સ છે એ બેક ઓફ the mind ચોક્કસ રહેશે. પોતાના મેદાન ઉપર દરેક મેચ જીતે એવું તો બનતું નથી. હમણાં જ ઘણા બધા એવા દાખલા છે કે પોતાના મેદાન ઉપર મેચો હારી ગયા હોય. એટલે દિલ્હી માટે પણ એવું બની શકે. પણ કહેવાનું તાત્પર્ય છે કે કારણ કે you are coming from victory, Hyderabad બી જીતેલી છે, એ વિક્ટરીથી આવો છો એટલે your people have got that confidence. તમારા બોલર્સ પાસે કોન્ફિડન્સ છે કે એમણે ગુજરાતની ટીમને આઉટ કરી છે, તો their spinners have got that confidence કે આપણે સારા સારા બેટર્સ જે હતા ગુજરાતના એને આઉટ કર્યા છે, so why can't we do that with Hyderabad? એટલે એ રીતે જોવા જાઓ તો એનો બેક ઓફ the mind અસર ચોક્કસ રહેશે. એક કોન્ફિડન્સ લેવલ આવે છે જ્યારે તમે એક સારું કામ કરીને જીત મેળવીને ફરી એકવાર જ્યારે મેદાન ઉપર ઉતરો છો ત્યારે then it gots multiplied, means કે તમે જીતીને પણ આવ્યા છો, તમારા ઘર આંગણે પણ તમારે રમવાનું છે, તો all those things gets multiplied. એટલે let's hope કે આ જે કોન્ફિડન્સ લેવલ છે એમનું, જે જીતવાની એક લય શરૂ થઈ છે, એ કન્ટિન્યુ રહે. I think Delhi has got that capacity.
અને હૈદરાબાદે આઈપીએલમાં સર્વાધિક સ્કોર 287 અને 277 રન બનાવ્યા છે. દિલ્હી પર કેટલું દબાણ આપ જોઈ રહ્યા છો?
નહીં, આ ટીમનું દબાણ તો એ રીતે તો છે જ, પણ આ ટીમ 162માં ઓલઆઉટ પણ થઈ છે અને 180 રનમાં પણ ઓલઆઉટ થઈ છે. એટલે એવું કંઈ નથી કે આટલો મોટો સ્કોર કરે એ ટીમ હંમેશા આટલો મોટો સ્કોર કરતી રહે. રેકોર્ડ્સ બની જાય છે.
જ્યારે તમારા બધા જ બેટ્સમેનો સારું રમે તો રેકોર્ડ્સ બને છે, બટ it doesn't mean કે રેકોર્ડ્સ કોઈ તોડી ના શકે, કારણ કે જે 187 રનવાળી મેચ હતી એમાં પણ જે સામેની ટીમ હતી એ સારો એવો રન કરાવી. તો ક્યાંક ઇવન મુંબઈની ટીમ જ્યારે 277 બનાવે તો પેલા લોકો 250 બનાવી ગયા, 223, 224ના સ્કોર કરીને ટીમો જીતી પણ ગઈ છે. તો સ્કાય is the limit, એમાં એવું નથી. અને બીજું સૌથી મહત્ત્વની વાત એ પણ છે કે બંને ટીમો એકબીજા સામે 200 રન કરી ચૂકી છે ઇન પાસ્ટ મેચીસ, એટલે એવું નથી કે ભાઈ એક થઈ ના શકે. તો અહીંયા એક કોન્ફિડન્સ લેવલ બી છે અને ખાસ કરીને તમે જે હૈદરાબાદની વાત કરી, they also has got that confidence કે ભાઈ અમે પણ it doesn't happen કે મોટો સ્કોર કર્યો છે એ ટીમ દરેક વખતે મોટો સ્કોર કરે. કલકત્તા ઘણો મોટા સ્કોર કર્યા છે, પણ એમને બે વાર જીત્યા જીત્યા, ત્યાર પછી ઘણા બધા વર્ષો જીતી નથી શક્યા. રન્સ બની જાય છે, રેકોર્ડ્સ બની જાય છે, but that records is not getting converted into victory. તો ત્યાં સુધી જવું, ત્યાર પછી આગળ વધવું, ત્યાંથી ટોપ ફોરમાં જવું, ટોપ ફોરમાંથી પછી એલિમિનેટર રમવું, ક્વોલિફાયર રમવું અને ફાઇનલમાં પહોંચવું, so all this things are difficult. પણ માનું છું કે હા, એ ચોક્કસ એ તો રહેશે જ, પણ એનાથી એક વિશેષ વસ્તુ બનશે. The most important is that Delhi has got a good spinners. તો એમને એ ખબર છે કે આ જે બેટર્સ રમી ગયા છે, જેણે હેડ કરીને જે ખેલાડી છે, આપણે વર્લ્ડ કપ ફાઇનલમાં પણ આપણને બહુ નડ્યો હતો, તો એ કઈ રીતે આઉટ થાય છે અથવા તો કયા એના વીક પોઈન્ટ્સ છે, કયા એના પ્લસ પોઈન્ટ છે, કઈ ઝોન છે એની કે ક્યાં બોલિંગ નાખવાથી હશે. તો they have studied them lot, કારણ કે એને છગ્ગા જે ખેલાડીને પડ્યા છે એ પણ બોલર જ હતા. સો દે નો કે how to bowl this people, તો જેથી કરીને રન્સ ઓછા બને. તો I think એ પણ એક બહુ મહત્ત્વની વસ્તુ છે કે તમે જ્યારે લાંબુ રમે છે ખેલાડી ત્યારે તમને એના પ્લસ અને માઇનસ પોઈન્ટ, એમની કમ્ફર્ટ ઝોન કઈ છે, તો એ કમ્ફર્ટ ઝોનની અંદર કોઈ દિવસ બોલિંગ નહીં કરવાની કે વિધિન this rich જો હોય તો આ ખેલાડી છગ્ગો મારી દે છે, તો avoid that, change your line to bit off and middle or rather off and outside the off. So all these things are depending upon the situation. એટલે તમારા જો બોલર્સ એટલા ઇન્ટેલિજન્ટ હોય અને Delhi has got those intelligent bowler, તો ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિ આપણે જે વાત કરી એ શક્યતા છે. એટલે આવા મોટા સ્કોર કરનાર ખેલાડીને નાથવા માટે અથવા તો એને કંટ્રોલ કરવા માટે there are certain bowlers who always work for that. એવા જબરજસ્ત ખેલાડીઓને ઘણીવાર સુરેશ રૈના હતા તો બહુ જ જબરજસ્ત ખેલાડી હતા, પણ એની એક વીકનેસ હતી કે always he wanted to play in the square leg region, અને એ સ્ક્વેર લેગ રિજનમાં જો તમે શોર્ટ બોલ આપો એટલે પ્રેડિક્ટેબલ બની ગયા કે ભાઈ આ ખેલાડી આ રીતે આઉટ થાય છે. તો ઇન this case આ જે ચાર ખેલાડીઓ છે એ ચાર ખેલાડીઓની આઉટ થવાની પણ એક અલગ પ્રકારની છે કે હા, they are in trouble with this delivery, so those things can be avoided and they've got a good bowlers to do that. Yes.
તો બેટર્સની પણ વાત કરીએ આપણે, દિલ્હીની ટીમમાં છે પૃથ્વી છે, વોર્નર છે, મેગર્ગ છે, સુમિત કુમાર અને પંત. આ હાલ કેટલા મજબૂત બેટર્સ લાગી રહ્યા છે?
સી, બેઝિકલી મજબૂત બેટર્સ તો દરેકે દરેક છે, ત્યારે તો આટલા બધા કરોડો રૂપિયા ખર્ચીને ટીમે પોતાની ટીમમાં એમનો સમાવેશ કરાયો છે. See, there are two types of situation arises. એક તો તમે પહેલાં બેટિંગ કરો છો. પહેલાં બેટિંગ જ્યારે કરતા હો તો પોસિબલ છે કે તમે કોઈ પણ જાતના પ્રેશર વિના મોટો સ્કોર બનાવો, તો આ બેટ્સમેનો કદાચ મોટો સ્કોર બનાવે અથવા તો મોટો સ્કોર બનાવવાની એની અંદર તમે you miss out the high score. પણ ધારો કે તમારે 200 રન ચેઝ કરવાના છે, then you have got a target in front of you. તમને ખબર છે કે મારે આ 200 રન ચેઝ કરવાના છે. You know how to plan your bowling, કયા બેટ્સમેનને કઈ જગ્યાએ મોકલવો, કોનો સ્ટ્રાઇક રેટ વધારે છે, કોનો ક્યાં યુટિલાઇઝેશન કરવું. I think captain is getting that whole picture clear in his eyes. એટલે આ એક ચેઝ કરવાનું હોય ત્યારે સ્કોર મોટા થવાની શક્યતાઓ પણ વધી જાય છે, જ્યારે સામેની ટીમનો સ્કોર મોટો હોય ત્યારે. તો આ એક પહેલી વાત છે. તમે જે બેટ્સમેનને નામ દીધું, Prithvi Shaw is another Sachin Tendulkar એક જમાનામાં કહેવાતું હતું. When he entered in, the way he was playing, the way he was timing the ball, it was absolutely superb. પણ ઘણા બધા કોન્ટ્રાવર્સીને ત્યાર પછી he did not ત્યાં એ સ્થાન ઉપર રહ્યો નહીં, but he is a player of that caliber, of that class, which he can play any day. હવે એની ડેમાં કયો દિવસ એ આવે છે એ જોવાનું. એ આજનો દિવસ છે તો એ ખેલાડી કોઈ પણ ખેલાડી કરતાં સારું રમી શકે એટલી ક્ષમતા ધરાવે છે. ત્યારબાદ તમારે બધા વોર્નર છે. We all know Warner is the most dangerous batter to be in this field. સમગ્ર આઈપીએલની અંદર સર્વાધિક રન કરવાનો બે એકવાર તો એનો રેકોર્ડ છે અને he is terrific batter. એટલે આ જે પર્ટિક્યુલર બેટર છે એ લાંબી ઇનિંગ પણ રમી શકે છે, મોટા છગ્ગા પણ મારી શકે છે અને પર્ટિક્યુલરલી પાવર પ્લેમાં જ્યારે બંને ખેલાડીઓ 6 ઓવર્સની અંદર મેક્સિમમ રન કરવાની કેપેસિટીવાળા હોય તો you get those result also. એટલે એક આ સૌથી મહત્ત્વની વાત છે કે ભાઈ, તમે પાવર પ્લેમાં શું કરો છો? ઓપનિંગ, પાવર પ્લે, ત્યાર પછી તમારી પાસે મેકગર્ક કરીને એક ખેલાડી છે. ધીસ હમણાં રિસન્ટ જ રમવા માટે આવે છે and both the times he played well. અને સૌથી મહત્ત્વની વાત કે સિક્સર્સ બહુ સારા મારી શકે છે, so it's added advantage to the team. ત્યાર પછી સુમિત કુમાર છે. ઓફકોર્સ એટલું બધું સારું નથી રમી શક્યા, but yes, you have to depend. ત્યાર પછી રિષભ પંત અને stubs. Rishabh Pant is a captain અને લેફ્ટ હેન્ડેડ બહુ જબરજસ્ત બેટર છે, આપણે સૌ જાણીએ છીએ. He always plays and always delivers, whether he comes in opening or whether he comes in number 5, he does his work. એટલે સ્ટબ્સ છે. તો તમારી પાસે બેટર્સ તો છે. હવે બેટર્સ આજે ચાલે છે કે નહીં અથવા તો કઈ પરિસ્થિતિમાં રમે છે, તમે ચેસ કરો છો તો એ બેટર્સની રમવાની ક્ષમતા વધી જાય છે, let me tell you. And secondly, if you are batting first, થોડું કેઝ્યુઅલનેસ આવે છે કે ઓકે, આપણે રન બનાવવાના છે એટલે ફ્રીલી રન બનશે. So this pressure comes in the second this thing કે ભાઈ, તમારે ચેસ કરવાનો હોય ત્યારે આ ખેલાડીઓનું પરફોર્મન્સ તમને જોવા જેવું લાગે અથવા તો મજબૂત જોવા મળે. એટલે યસ, દિલ્હીના પાંચ છ ખેલાડીઓ જે તમે કહ્યા, they have that capacity, they have that ability અને એક સારું પ્રદર્શન કરી શકે છે on that given day. Let me tell you very frankly, on that given day they are not consistent. આ એક મહત્વની કડી છે કે if they are consistent, we can say that if they play always, but they can play today અને આજે રમે તો એ જબરજસ્ત એક કરી સ્કોરિંગ કરી શકે એમ છે જી.
બિલકુલ. આ હૈદરાબાદની ટીમની આપણે જ્યારે વાત કરીએ અશોકભાઈ, તો હેડ છે, અભિષેક છે, માર્ક્સ ક્લાસેના ચારેય ખેલાડીઓ ઢગલો રન બનાવ્યા છે. દિલ્હીની બોલિંગ સામે કેવો રહેશે આ લોકોનો પ્રતિકાર?
સી, પહેલી વસ્તુ તો તમે જે ખેલાડીઓને કીધું, they have already played in the earlier IPL also, પણ આટલા બધા જબરજસ્ત રીતે ચમક્યા નહોતા. This time Markram and other players are really doing a fine job અને ખાસ કરીને હેડ, જેમનું ઓપનિંગ કરે છે, આ એક એ ખેલાડી છે કે જે ફાઇનલની અંદર, વર્લ્ડ કપની ફાઇનલમાં અમદાવાદના જ મેદાન ઉપર એટલા જબરજસ્ત રન મારીને ભારતની ટીમને હરાવવામાં બહુ અગ્રેસર હતો. એટલે એની પણ એક ચર્ચા છે અને એક છે એમનો જે કેપ્ટન છે કમિન્સ. આ બે ખેલાડીઓ બહુ આપણને ભારે પડ્યા હતા. તો ક્યાંક યસ, હેડ is there. ત્યાર પછી Abhishek Sharma is doing very well અને પર્ટિક્યુલરલી પાવર પ્લેમાં જે મેક્સિમમ રન્સ બન્યા છે, I was just going through the records કે કેકેઆર એમાં બે વાર છે અને બે વાર હૈદરાબાદની ટીમ છે કે 6 ઓવર્સમાં સૌથી વધુ રન એટલે 81 રન એ લોકો બનાવે છે, 79 રન્સ બનાવે છે. તો આ એક એડેડ એડવાન્ટેજ છે. તમારી શરૂઆત જ જો જબરજસ્ત હોય, જો તમારો pillar is very much firm, તો તમારી ઇમારત જબરજસ્ત બને અને એટલા માટે મોટો સ્કોર પણ આ ટીમોએ કર્યો છે because of initial સ્ટેજમાં એ લોકોની શાનદાર રમત. ક્લાસન is of course બહુ જબરજસ્ત, આપણે જે વાત કરીએ છીએ છે અને નીતિશ રેડ્ડી. સી, આ બધા અમુક સ્ટાર એવા હોય છે કે જે સ્ટાર્સની ચમકવાની જે છે એ બહુ ઓછી મળતી હોય કે તમારી પાસે આગળના સ્ટાર પાંચ ખેલાડીઓ ધનાધન રમતા હોય તો પાછળના ખેલાડીઓનો નંબર ના લાગે અથવા તો એ લોકોને એટલું રમવાનું ના મળે. Reddy, on the other hand, has got a chance and he played very well. એટલે એ ક્યાંક એક આક્રમક બેટર તરીકેની એની છાપ he was able to put it over there. તો ક્યાંક એ વસ્તુ છે કે રેડ્ડીનું બી સારી બેટિંગ છે, શાહબાજ અહેમદ છે, એ પણ સારું રમી શકે છે. હૈદરાબાદની ટીમના બેટર્સને તો તમારે માનવા પડે, કારણ કે જો બે વખત જે ટીમ 187 અથવા 177, 287, 277 જેવા સ્કોર મૂકતી હોય તો that is a strong team, એમાં કોઈ બેમત નથી. અને આ એકાદ વાર તમે ભાઈ એમનેમ થઈ ગયું, ચલો બની ગયું, બની ગયું, but if you do it consistently, that means કે you have that power to do that again. આ બહુ અગત્યનું છે કે તમે એકવાર તો સેન્ચુરી મારી, પણ તમે બીજી સેન્ચુરી મારો તારે એમ એસ્ટાબ્લિશ થાય કે યસ, પહેલી સેન્ચુરી એમ જ હવામાં નહોતી વાગી, he has that ability, એટલા માટે વાગી છે. તો આ ખેલાડીઓમાં એબ્સોલ્યુટલી ટેરિફિક બેટિંગ પાવર પણ છે, બેટિંગ લાઇનઅપ પણ છે, પણ again Delhi has got that capacity to tame these batters. આ ખેલાડીઓ સામે એ સારી બોલિંગ કરી શકે એમ છે. They have got those bowlers in the team, એટલે એટલા માટે મજા આવવાની શક્યતાઓ છે જી.
હૈદરાબાદ અને દિલ્હી બંને ટીમમાંથી બોલિંગ ડિપાર્ટમેન્ટ તમારી દ્રષ્ટિએ કોનું મજબૂત? કેમ કે એક તરફ છે કુલદીપ, અક્ષર, ઈશાન, મુકેશ, ખલીલ અને એક તરફ છે કમિન્સ, ભુવી, ઉનડકટ છે, માર્કંડે છે, નટરાજન છે, તો કોણ કેટલું મજબૂત લાગી રહ્યું છે?
સી, પેટ કમિન્સની વાત કરો તો the strongest main, સૌથી વધારે પૈસામાં ખરીદાયેલો એ ખેલાડી, એટલે હાયર રેન્જમાં, અને ઓસ્ટ્રેલિયાનો એ કેપ્ટન કે જે ભારતને ભારતમાં જ વર્લ્ડ કપ હરાવ્યો હતો. એટલે એ રીતે જોવા જાવ તો Cummins is always very respectable, at the same time terrific bowler to face in. એની સાથે જે ખેલાડીઓ છે બીજા, ઓફકોર્સ તમારો કેપ્ટન બોલર છે એટલે તમારે સ્વાભાવિક છે કે એનો ઇમ્પેક્ટ વધારે રહે, પણ તે છતાંય કમિન્સ, ભુવી, ઉનડકટ, માર્કંડે અને નટરાજનમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે તો કમિન્સનું. જ્યારે દિલ્હી સાઈડથી તમારી પાસે કુલદીપ છે અને મુકેશ છે, આ બે બોલર્સ ઉપર તમારે ખાસ ધ્યાન આપવું પડશે. They can change the match at any given time.
બિલકુલ. પોઈન્ટ ટેબલ પર હાલની સ્થિતિ કેવી લાગી રહી છે?
પોઈન્ટ ટેબલ જબરજસ્ત છે, એમાં કોઈ બેમત નથી, કારણ કે પોઈન્ટ ટેબલ ઉપર જેટલો રોમાંચ લોકોને જોવા મળે છે, ખાસ કરીને Rajasthan Royals is they are right on the top. Seven matches they've played, six જીત્યા છે, 12 પોઈન્ટ સાથે ટોચ ઉપર છે. આ બીજા ક્રમે કલકત્તા નાઇટ રાઇડર્સ 6, 4, 2 ને 8 પોઈન્ટ, 8 પોઈન્ટ છે એના. એટલે ધારો કે એક મેચ જીતે પણ છે, કારણ કે they've played six match, ઉપરની ટીમ સાત મેચ રમી ચૂકી છે, નીચેની ટીમ પણ સાત મેચ રમી ચૂકી છે. જો જીતે છે તો 8 ને 2 10 પોઈન્ટ થશે, પણ એ 12ને ટચ નહીં કરી શકે. CSK with the same point, they are on number 3. હૈદરાબાદની team 8 point સાથે છે. આજે મેચ રમે છે અને જીતે છે તો they will immediately go on to number 2 with 10 points. હવે ત્યાર પછી લખનૌની ટીમ છે, they've got 8 points. અને ત્યાર પછીની જે બાકીની ટીમો છે, ધારો કે દિલ્હી કેપિટલ્સ, તો દિલ્હી કેપિટલ્સની આજે મેચ છે. આજે મેચ જીતે છે તો 8 પોઈન્ટ તો ચોક્કસ એને મળશે, પણ આગળ જવાનો રસ્તો મળશે નહીં, કારણ કે they are going with a negative net run rate. એટલે અહીંયા બહુ જ અગત્યનું છે કે આજની મેચમાં હૈદરાબાદ સામે સારું રમીને મોટા માર્જિનથી મેચ જીતીને પોઈન્ટ્સ મેળવવાના છે. એક થોડીક શક્યતા ઓછી જણાય. જીતવાની શક્યતા બની શકે, પણ સારા રન રેટથી અથવા તો મોટા માર્જિનથી જીતવું હૈદરાબાદ સામે થોડુંક તકલીફવાળું છે. તો ડીસીનું બહુ ખાસ જીતશે તો પણ બહુ ફેર પડવાની શક્યતા નથી. Then Mumbai is there. Mumbai again બધી નેગેટિવ પોઈન્ટ્સવાળી છે. મુંબઈ છે, ત્યાર પછી ગુજરાત છે, પંજાબ છે અને આરસીબી છે. આ છેલ્લી ચાર ટીમો છે. They are not at all in the fray right now. હવે જોવાનું એ રહેશે કે મુંબઈ અને ગુજરાત, આ બંને જે ચેમ્પિયન ટીમો રહી ચૂકી છે, એ કેટલું જોર કરે છે, પોઈન્ટ્સ મેળવે છે અને સાથે સાથે નેટ રન રેટ કેટલો સુધારી શકે છે, because all these teams are with a negative run rate. એટલે એમની જીત ભલે થાય પણ એમને નેગેટિવ રન રેટ ત્યાં આગળ નડી જાય એવું છે. એટલે આ જોવાનું રહેશે, બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે અને we'll discuss it again. પણ આજની મેચમાં કઈ રીતે હૈદરાબાદની ટીમ જીતે છે અને કઈ રીતે ઉપર આવે છે જોવાનું. 8 ને 2 10 પોઈન્ટ થશે તો they'll be on number 2. DC પણ જીતશે તો ઉપર ચોક્કસ આવશે, પણ ઉપર નેગેટિવ જે એમનો નેટ રન રેટ છે એમને નડી શકે છે. જી.
બિલકુલ અશોકભાઈ, આપ કાર્યક્રમમાં જોડાયા અને આટલી રસપ્રદ ચર્ચા કરી એ બદલ આપનો આભાર.
Thank you.
તો હૈદરાબાદના ધુરંધર બેટર્સ સામે દિલ્હીના બોલર્સની આજે કસોટી, જોવાનું એ રહેશે હોમ ગ્રાઉન્ડ પર દિલ્હી આજે જીતની હેટ્રિક નોંધાવી શકે છે કે નહીં. આવતીકાલે સવારે ફરી મળીશું આઈપીએલ વિશેની એક નવી ચર્ચા સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.